કાંઈ ન બનો તો કાંઈ નહીં, પણ માણસ બનજો, માણસાઈ રાખજો, આવું તમે કેમ વારંવાર કહો છો?
એવું મારા બાપ દાદા કહેતા હતા. ચોપડીનું નથી તો ખોપડીનું હોય ને, તો ખોપડી એટલે મારા પૂર્વજો.
જી.
એમ કે કેટલા માણા થા. તેથી સમજાતું નહીં મને કે આ શું ભાભો બોલે છે.
જી.
તો એ બહુ શીખવા જેવું. માણસ એટલે કોણ? પોતે શીખતો રહીએ, પોતે શીખી અને અનેક માનવ માત્રને ટ્રેન કરે અને જાનવર માત્રને પણ ટ્રેનિંગ આપી શકે, એ માણસ કહેવાય.
જી.
પણ એમ કેવું પડે કે એને માણા થા, સુખી ન થા, તું સુખી છો જ. સુખી થવાના પ્રયત્ન ન કર, તું હાજરમાં જ સુખી છો, કારણ કે ભગવાને તને ઘણું બધું આપેલું છે. પણ માણસ થા.